અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાની ઘટના. બાયડ તાલુકાની બોરટીંબા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીને મારવામાં આવ્યો માર. પ્રાથમિક શાળાના શિક્ષકે વિદ્યાર્થીને માર્યો માર. વિદ્યાર્થીને માર મારવામાં આવતા વાલીઓ અને ગ્રામજનો દ્વારા મચાવવામાં આવ્યો શાળામાં હોબાળો. 2 દિવસ શાળામાં વિદ્યાર્થી ન આવતા વિદ્યાર્થીને મારવામાં આવ્યો હતો શિક્ષક દ્વારા માર. ધોરણ 3માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને શિક્ષક દ્વારા મારવામાં આવ્યો માર.
હું સ્કૂલ ગામનો નાગરિક છું અને મારી ભત્રીજી, બરાબર, સાહેબવાળા છોકરીને માર માર મારવામાં આવ્યો છે. 2 દિવસ સ્કૂલમાં ના આવી એટલા માટે છોકરીને મારી શકે. તમે જુઓ આ વિડીયો.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.